અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર 48 પર બે અલગ અલગ સ્થાને માર્ગ અકસ્માતમાં બે રાહદારીના મોત નીપજ્યા હતા. અંસાર માર્કેટ પાસે અજાણ્યા વાહનની ટક્કરે 45 વર્ષીય અજાણ્યા ઈસમનું મોત થયું હતું. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ ધનરાજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસે વાગરા ખાતે રહેતા મૂળ બિહારના અને લેબર કામ કરતા 52 સિકંદર ચૌધરી રસ્તો ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારતા માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. તેના સાથી મિત્ર રાજકિશોર પંડિત ધનરાજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કામ કરવા માટે લાવ્યો હતો, તે બાદ ઘટના બની હતી. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બીજા બનાવમાં અંકલેશ્વર અંસાર માર્કેટ પાસે મદીના મસ્જિદ પાસે ઝેડે એન્ટરપ્રાઇઝ આગળ અજાણ્યા 45 વર્ષીય ઈસમને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ગંભીર ઈજા પહોંચી હતી, જેને સારવાર અર્થે ખસેડ્યા બાદ ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના અંગે સ્થાનિક અફઝલ પઠાણ દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.